બનાસકાંઠા જિલ્લાના હોમગાર્ડ કમાન્ડન્ટ તરીકે હિંમતસિંહ રાઠોડ નિમણૂક બદલ ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના હોમગાર્ડ કમાન્ડન્ટ તરીકે હિંમતસિંહ રાઠોડ નિમણૂક થયા બાદ મંગળવારે પ્રથમવાર વડગામ આવતા ઓફિસ કમાન્ડિંગ તરીકે શ્રી આર જે જોશી તેમજ સિનિયર પ્લાટૂન કમાન્ડર એચ એ પરમાર, પૂર્વ હોમગાર્ડ કમાન્ડિંગ તથા કંપની કમાન્ડર ઓફિસર જે બી રાવલ દ્વારા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ સાહેબ શ્રી હિંમતસિંહ રાઠોડ સાહેબ દ્વારા કચેરી નિરીક્ષણ તથા યુનિટના સભ્યોની મુલાકાત કરી આગામી લોકસભા ચૂંટણી 2024ના સંદર્ભે ખૂબ જ વિસ્તારથી ચૂંટણીલક્ષી માહિતી આપેલ અને દળની ગરિમા જળવાઈ રહે તેવી રીતે ડિસિપ્લિનની ફરજ બજાવવા અનુરોધ કરેલ. આ પ્રસંગે યુનિટના ક્લાર્ક એમ એન શ્રીમાળી, પટાવાળા પીપી મકવાણા, એનસીઓ નિવૃત્ત અધિકારી જે કે પરમાર, કે એમ શ્રીમાળીનું પણ સન્માન કરેલ અને યુનિટ ખૂબ જ પ્રગતિશીલ બને તેવી શુભેચ્છા પાઠવેલ. રિપોર્ટર બાવા દિનેશ ભારથી, વડગામ.